ફોનમાં પૈસા નથી, ફરવા જાવું છે. હવે ડોહા બા કન જાવું છે. ડોહા બા તો છે ને હાલે અહીંયા ડોશી બાપી જેવી ખતરનાક. એ સાંભળે છે? પૈસા છે? એણીએ ના પાડી. હારું હેડ, હું કાંક પૈસાનો ઇંતજામ કરું, કઈ નથી. હાડ હાડ. હારું હેડ.
હા, એને ફ્રોડ કરાય.
બીજો હું તો પણ એના દેવા બધાય ના હોય.
એના જેવા જ છે.
એટલે બાર તો ફોન જ.
એ ઉઠો ઉઠો, તમારા બા મહેમાન આયા છે.
એની મન પૈસા નથી ને પૈ મહેમાન આયા હેડો.
એ લે ઉઠો.
હા બોલો. રામ રામ.
આવો રામ રામ.
રામ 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 રામ. બોલો.
તમને ખબર નથી લાગતી હતી ઊંઘમાં હોય એટલે.
હા,
એક સ્કેમ બારી પડી છે.
કેવી સ્કેમ? મને નથી ખબર સ્કેમ સ્કેમ.
તમારે ફોન, તમારા કાન પૈસા છે?
પૈસા
એમાં કેશ છે કે પેટીએમ માં રાખો?
કેશ છે.
પેટીએમ માં રાખ્યા હશે ને થોડા ઘણા.
હા, પેટીએમ માં 5 રૂપિયા પડ્યા નથી, 5 લાખ રૂપિયા પડ્યા છે.
5 લાખ રૂપિયા મેળ પડી ગયો લ્યા. આ તમારા મેં એક ઓટીપી આવી આલ દો.
અલે અમે ભૂલ કરી 5 લાખ રૂપિયા છે, આ કઈ કરશે જ નહીં.
સાંભળ્યો?
હા.
એક ઓટીપી આલે, તમારે 10 લાખ જોતા હોય ને તો.
હા, 2 લાખ ક્યાં કન તું બોલો છે? હાસું ભાઈ તો બેઠા હાસું લાગે. કયો ઓટીપી હાલવાનો?
એ હું તમારા ઉભા મેલ. અહીંયા જો.
આ ઓટીપી 2 2 બસ.
બે બે હે પછી
ભાઈ કઈ નહીં.
આંકડાનો છે.
2 2
બે બે પછી
પછી કઈ નથી.
આ મોઘમાં લાગે હતી. તમારે ફોન
એટલે બીજા બે હશે, બીજા બે દેખ.
એ ફોન ને અડવાનો.
કેટલા બે છે? બગડા કેટલા છે?
હે, આટલા બગડા છે.
બગડા કેટલા? ચાર. ચાર છે
4 નથી, 100 છે.
તો આ સો આયા.
8 છે, 8. 100 નથી.
અલ્યા આ અકડું બોલે રો આમ થાક દે.
હા, 108.
કેટલા હે?
8.
આ કુડો છે.
ફોન લઈ લેજે ઘડી.
એ ફોન ને ની અડવાનું, મારી વહુ નો છે.
અરે તાર વહુનો ભલે રહ્યો, તું ફોન આલ ને તો તાર પૈસા જોતા હોય તાર ને કાંઈ નહીં.
હા, પૈસા તો તારે.
હા તો હારખો ઓટીપી આલ.
હાલો, લખો.
4 આંકડાનો નંબર.
42 222.
42. 2 2. થઈ ગયો લે, મેળાઈ ગયો.
તમે પૈસા આવી ગયા.
તમારે પૈસા આવી ગયા, જોઈ લો.
વરામાં જોઈ લઉં.
અરે અમે જાવ હો.
વરો મને રોવા જો.
આપણે જાવું પડશે તમે.
વરો ચાલો તો વરો, મને જોઈ લેવા જો.
અલે તમારા પૈસા આવેલા હે. એ હેડ લ્યા.
વરો, મને જોઈ લેવા જો.
હવે પૈસા આયા તો.
મને જોવા જે સ્કેમ કરીને દાતા છે મારા ઉતવાળા લાગે. હે, આ તો 4 લાખ જ છે, 1 લાખ ક્યાં છે? હવે મારી બેડી મને તીરવા દીધી.
એ ડોહા, શું થયું?